તો મિત્રો, તમે આ જોઈ શકો છો દેગામા સાહેબની પક્ષી પ્રત્યેની સેવા. આ જે કેનાલનો પુલ છે એની અંદર ઘણા ખરા પિલરો છે. દરેક પિલર ઉપર આ રીતે પાંચ પાંચ ડોલ જે છે, આ ચણ તમે જુઓ એ કે રીતે એમનો જુગાડ તમે જુઓ. આ જે નીચેનું દોયડું રહ્યું ને એ નીચે ગયા પછી ખેંચવાનું એટલે ડોલ જે છે એ ઊંધી થઈ જાય. અને આ ઉપર તમે જુઓ, એક તો આ દોયડું ઉપર બાંધેલું જ છે, આપણે જોઈશું. જાઓ તો તમે.
જો આવા પિલર છે,
હા, આવા પિલર છે.
દસ પિલર છે.
હા, અને દસે ઘણા ખરા પિલર છે.
બીજા અન્ય જનાવર, હા હા, અહીંયા પોપટ, મોર અને કબૂતર એની રીતે જમી લે, બીજા કોઈ જનાવરની ડિસ્ટર્બ ન પડે.
હા હા, અને આ એક એમનું પાછું આ સેફ સ્થાન કહેવાય ને કે પિલરની માથે તો કોઈ જાતની અડચણ હોય જ નહીં. હા, તમે જુઓ ઊંધું કરી નાખશે હમણાં. એ આ જે નાની દોરી રહી ને એનેથી ઊંધું કરવાનું. તમે જુઓ થઈ ગયું ઊંધું. મોટો ઢગલો તમે જુઓ કેવડો મોટો ઢગલો થયો મિત્રો. આ દસ પિલર છે, દસે દસ પિલર માથે એમની આવી સેવા. અને તમે જુઓ વનવગડો એકદમ. અને હવે આપણે એમનો બેકઅપ જે છે ગાડીની અંદર, આ તમે જુઓ અત્યાર સુધીની અંદર આવા ત્રણ થેલા ખાલી કર્યા અને જેની અંદર સેવામાં આજે તો હું પણ જોડાણો છું, મારા મિત્ર આઝાદભાઈ પણ છે. આ તમે જુઓ સિંગ ચણા, કૂતરા માટેનો આ ભાગ, બિસ્કીટ છે, તમે જુઓ
એ ઉપરાંત કીડિયારું છે,
કીડિયારું પણ છે, આ કીડિયારું છે.
જો આ આ કીડિયારું છે, બરાબર. એટલે ચોખા, બાજરી અને જુવાર, બરાબર, અને શિંગદાણા અને ડાળિયા, આ બધા અહીંયા જમશે.
હા, જુવાર
હમણાં આપણે ચબૂતરામાં શિંગદાણા નાખશું, એટલે બધા ભાવ અને પ્રેમથી જમે છે, બરાબર.
સિંગદાણા નાખશો. હા હા,
આ જે શૈલેષભાઈ રહ્યું ને, આ તો પરમાત્મા કરી રહ્યો છે, આપણાથી ન.
સાચી વાત છે, મોટામાં મોટી વાત
હા, એ પોતે જ કરી રહ્યો છે, આપણાથી કંઈ થકે થઈ શકે એમ નથી, બરાબર.
નથી.
આ બધું એ હેન્ડલ કરે છે, મારાથી તો બસ આ એક મને નિર્માણ કર્યો છે, બરાબર, કે બસ આ સેવાનું કાર્ય આવી રીતે ચાલુ રહે.
ઓલાની ઘોડે કે બાનું છે આપણી હાથમાં,
હા, બાનું છે ખાલી, બરાબર, બાકી એ હેન્ડલ કરે એ રે.
કરી રહ્યો પરમાત્મા. સાચી વાત છે. નવગણભાઈ પણ અમારી સાથે સેવામાં આજે જોડાણા છે, કારણ કે મારી હારે હતા.
શૈલેષભાઈ,
હા જુઓ સાહેબ, તમે જુઓ.
તમે પરમાત્માને સમર્પણ થઈ જાઓ ને એટલે બધી એને ચિંતા, મને એકલાને કામ નથી કરવા દેતા.
હા હા
પરમાત્માને ખબર છે તો મારી માટે કોક ને કોક માણસ બધી જગ્યાએ મોકલે અને મને મદદ કરે હો.
હા, તમે જુઓ,
નહીંતર આ થોડું કઠિન કામ છે, અઘરું કામ છે, પણ આ બધું ભગવાન કરી રહ્યો છે.
પણ પરમાત્મા ક્યાંક ને ક્યાંક સહાયતા રૂપે આવીને ઊભા રહી જાય એમ.
હા, કોઈ પણ સ્વરૂપે.
છેવટે કોઈ પણ મનુષ્યને એના રૂપમાં મોકલે એમ.
અને મારા અને તમારામાં એ જ બેઠો છે, બરાબર? તો એ બધું કરી રહ્યો છે.
હા, સાચી વાત છે.
બાબા ખેંચ ખેંચ, વાહ, થઈ ગયું.
આપો જી આ બાજુ ખેંચ ખેંચ. વાહ વાહ, થઈ ગયું.
ઓકે, ખેંચી.
હાલો હાલો, તમે જુઓ કેટલા જણા છે સાહેબની સાથે.
હા,
સાહેબ છે, નવગણભાઈ મારી સાથે છે,
આવી જાઓ નગુણભાઈ. એક ડોલ ભરો, પછી આપણે આગળના ઉપર જઈએ.
અને અમે બધા ખાતા આજે બધા સાથે સાથે સાહેબની સાથે મેં કહ્યું ચાલો થોડીક આપણે મદદ કરીએ. ભરી નાખો નવઘણભાઈ. હા, વાંધો નહીં, હું ચાલી રાખું છું. તારે તારે જવું હોય તો જાઓ પેલું. જો આ સાહેબની સેવા એ રીતે ચાલુ જ છે. હા, એ હું ચાલી રાખું. હા લો, તમે જુઓ, એ ગયું ડબલું.
ખેંચો. આ ખાલી.
હા, તમે જુઓ ખાલી થઈ ગયું ને,
હમ, ઠીક.
થઈ ગયું ખાલી.
ચાલો, આગળના પિલર આપણે જઈએ.
હવે આગળના પિલરે જવાનું. આ તમે જુઓ છણ જે છે આ શેના માટે?
આ નાના પક્ષી એટલે કે ચકલી, હોલા અને આ નાના નાના પક્ષી રહ્યા ને, એ બધા અહીંયા જમશે હમણાં, બરાબર?
હા હા
એટલે ચોખાના બાજરો મેં નાખ્યો આ પ્લેટફોર્મ ઉપર થોડોક, બરાબર? તો એને આ એ જમી લેશે.
હા, તમે જુઓ હોટલ છે આ રીતે જે આ પ્લેટફોર્મ છે કેનાલનું. આ નદી છે અને નદીના ઉપરના ભાગમાં કેનાલ છે અને એના ઉપરના ભાગમાં રોડ અને આ બાજુના ભાગમાં આવું ખુલ્લું પ્લેટફોર્મ છે, જેમાં તમે જુઓ ચકલી છે, હોલા છે, એના માટે ચણ. અને બીજું આ બાજુ હવે દેગામા સાહેબ તૈયારી કરશે. હવે
ચાલો, અમે નીચે આપણે નાખી.
આ એમની હા આ ડોલ તમે જુઓ, બે દોયડા છે ને ડોલમાં, એક આ ઉપરથી નીચે ઉતારવા માટે, ઊંધું કરવા માટે.
આ જુગાર ચાલુ છે. હા, આ દોરડું અંદર જશે ને આ દોરડું આમ ખાલી કરશે, ઊંધું કરવામાં.
હાલો હું તમને મદદ કરાવું. આ ડોલ તમે અહીં આપણે ઉપર મૂકી દઈએ એમના માટે, એટલે સાહેબને થોડીક હમવું પડે આ રીતે. તમે તૈયારી કરો રાગે રાગે.
હા, તમે જુઓ, બે ડોલ ભરી લીધી છે ચણની. હવે સાહેબ જશે એ હેઠળ રોઈ.
હા, નીચે
હું થોડુંક આઈન કોસા આવતો રહું, પછી તમે નાખજો, એટલે મારા વિડીયોમાં દર્શક મિત્રોને આપણે દેખાડીએ. આ દોયડું તમારું એક લઈ લેજો, નીચે ઊભા રહેજો, થોડુંક નડે નહીં, પણ આ તમારે પછી તકલીફ ન ઊભી થાય.
નહીં નડે.
બરાબર, મારા ગળામાં પૂરી દો, વાંધો નહીં તમ તારે. હાલો, જો આ સાહેબ, આ પિલર જે છે ને, અત્યારે જો તમે પિલર ખાલી છે.
હવે પિલર આપણે ભરી દેવી.
હા હા, જવા દો, હું દોરીને દોરીને હું સરકાવું એક હાથે મારા. તમે જુઓ કેટલું ઊંચું છે. આવા તો મિત્રો દસ પિલર છે.
ખેંચ ખેંચો શૈલેષભાઈ, જો અમે ખાલી થઈ જઈશ.
હા, એ જુઓ તમે, આ થઈ ગયું ખાલી, જો ખાલી થઈ ગયું.
થઈ ગયું.
જો આ જે છે એક્સ્ટ્રા ભરેલું છે, હવે આમાં ખાલી કરશે સાહેબ. સાહેબ, મહિને કેટલી ચણ વહી જતી હશે?
મહિને પચાસ મણ તો પાકી, બરાબર. અને આ બધું કોણ પરમાત્મા કરી રહ્યો છે, આપણાથી ન થાય.
ન થાય, સાચી વાત છે.
આ બધું ચણ, પછી શિંગદાણા, ડાળિયા, જે કંઈ પક્ષીને જોઈને એ બધી ઉપરવાળાની કૃપાથી થઈ રહ્યું છે. મને ખ્યાલ નથી કે આ કેમ થાય, બરાબર.
કઈ રીતે થઈ રહી છે?
અને આ અવિરત ચાલુ, બરાબર, રેગ્યુલર આવવાનું આ બધી ગાડી ભરીને.
હા, જો આ રીતે પાછું. હા,
અને અનેક જગ્યાએ એકસો ને દસ પોઈન્ટ છે અને વીસ ચબૂતરા છે.
હમ હમ
આ બધી જગ્યાએ એને રેગ્યુલર નાખવા માટે જવાનું.
આ તમે જુઓ, આ રીતે આ નીચે જે છે ને, હા હા,
જો આ અહીંયા થઈ રહ્યું ને એવી રીતે થઈ રહ્યું એટલે પાછું ભરવા આવવાનું, એટલે એની રીતે જમી જાય.
આ એક પોઈન્ટ માથે કેટલા દિવસ હાલે?
આ બસ અઠવાડિયું હાલે, અઠવાડિયે પાછું રાઉન્ડ મારવા આવવાનું.
આઠ દીમાં ખાલી એમ? આઠ દી ને આઠ દી પાછા પોઈન્ટ જે છે એને ભરવા આવવાના.
હા, અડધી હાલે. આજ આ આપણે દસ દસ પિલર ભરશું, બરાબર, તો પંદર દાણ દોઢસો.
હા હા હા,
મારે દસ પિલરે પાંચ પાંચ ડોલ નાખી એટલે દોઢસો ડોલ નાખી, એટલે કેટલી બસો કિલો નાખશું આપણે અનાજ અત્યારે.
બસો કિલો અનાજ ખાલી તમે વિચાર કરો મિત્રો, એક જ દિવસની અંદર, અને એ આઠ જ દિવસની અંદર જે ચણ જે છે એ પક્ષીઓ ખાઈ જાય. આ એમનો સ્ટોક આપણે અગાઉ પણ દેખાડ્યો વિડીયોમાં. તમે જુઓ, હવે બીજું બાચકું છોડવું પડશે જયંતિભાઈ. આ કીડિયારું, આ તમે જુઓ, સિંગ છે, ચણા છે, કૂતરા માટેના બિસ્કિટ છે, અહીંયા પણ બિસ્કિટ છે, અહીંયા પણ છે. આખી ગાડી તમે જુઓ ને તો આખી આખી ચણની બિસ્કિટની નાની જ ભરેલી છે. આ તમે જુઓ, ઈકો આખી આખી.
જો અમે આપણે ભરી આ
હા, બીજું છોડવું પડશે આપણે.
હા છોડી નાખો. હાલો, અહીંયા નીચે દાણો પડી જાય ને તો અહીંયા ફરીને જાતો તોય જમી જાય ઓલા.
હા, એ તો આ જમી જ જાય ને.
હા શૈલેષભાઈ, હવે આપણે ઘઉં અને
હા, બોલો.
ઘઉં નાખશું અને જુવાર નાખશું. આ નીચે કબૂતરા જમશે, બરાબર?
હમ હમ જુવાર.
હા, જુવાર જુઓ, બરાબર. હવે આપણે નીચે જવા દઈએ એટલે એ પિલર ઉપર જશે અને અહીંયા જમશે, બરાબર?
હમ હમ
ચાલો જુઓ, અમે આ જાય છે નીચે.
જાઓ તો તમે આ ઈ લાઈ મને આપી દે. બસ લો, જો સાહેબની બધી તૈયારી. એક પિલરની પાછળ ઓછામાં ઓછી અડધીથી પોણી કલાક ઉપરની મહેનત છે, કારણ કે અમે સાથે જ છીએ અત્યારે, એટલે ખ્યાલ છે અમને.
હા, આ તો સાથે આવ્યા એટલે, નહીતર પાછું મારે એકલાને ભરવાનું, એકલાને ભરવાનું, એકલાને ખાલી હાથે નાથે કરવાનું.
હા, નકર એકલા જ હોય ને, આ બધું હાથે નાથે કરવાનું, એકલા ને એકલા.
આ કોક સેવા કરવા આવે તો ઠીક મદદ કરાવે, નહીતર ધીમે ધીમે મથી રાખવાનું, તો ટાઈમ વધારે પસાર થાય.
હા હા હા, એ દોરી લો ખેંચી આપણે.
હવે જાય છે નીચે, જો.
તમે જુઓ કઈ રીતે નીચે ઉતરે છે.
હા, જો હવે આપણે આને ખાલી કરવું.
હવે આને ખેંચવો એટલે ઊંધી હમણાં ડોલી આમ થઈ ગયો ઢગલો.
થઈ ગયું ઊંધી.
આ રીતે ઢગલો કરી દેવાનો.
હા.